ઉત્તર ઝોનના નરોડા વોર્ડમાં ઉમા શિક્ષણ તીર્થની બાજુમાં આવેલ ન્યુ કેતન ટેનામેન્ટના રહીશો હાલ પાણી વગર વલખા મારી રહ્યા છે. છેલ્લા પાંચ દિવસથી આ વિસ્તારના રહીશોને પીવા માટેનું પાણી પણ મળી રહ્યું નથી, જેની અહીંના રહીશોએ વારંવાર રજૂઆતો તેમજ સ્થાનિક મહિલાઓ દ્વારા કોર્પોરેશનની કચેરીમાં આઝાદ સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ ગૌતમભાઈ બી ત્રિવેદીની આગેવાનીમાં હલ્લાબોલ કરવા છતાં હજી ત્રણ ચાર દિવસો પછી કામ કરીશું તેવા બેદરકારી ભર્યા જવાબો જવાબદાર કર્મચારીઓ દ્વારા આપવામાં આવી રહ્યા છે. ઉમા શિક્ષણ તીર્થની બાજુમાં આવેલ ન્યૂ કેતન, ભાગ્યોદય, પૂર્વી સોસાયટી તેમજ સંતોષીનગરના આખા પટ્ટામાં પાણીની કોઈ સુવ્યવસ્થા જળવાયેલ નથી, કારણ કે અહીંના રહીશોને ત્યાં પાણી આવતું જ નથી. અમદાવાદ જેવી મેગા સિટીમાં જનતાને પ્રાથમિક સવલતો પણ મળતી નથી, ત્યારે ઘરે ઘરે નળથી પાણી પહોંચાડવાના સરકારના દાવાઓ પોકળ સાબિત થઈ રહ્યા છે.
ભાજપના રાજમાં પાણી નથી.
આજે સવારે સાડા નવ વાગ્યાની આસપાસ અમદાવાદના થલતેજ વિસ્તારમાં આવેલ એક્રોપોલિસ મોલના બીજા માળે આગ લાગવાની ઘટના બની હતી, જેમાં મોલના બીજા માળે આવેલ સિરામિકના શોરૂમમાં આગ લાગતા ચારે બાજુ ધુમાડો ફેલાઈ ગયો હતો અને આગ લાગતાની સાથે જ મોલને ખાલી કરાવી દેવાયો હતો. આ ઘટનાને પગલે ફાયર બ્રિગેડની ત્રણ જેટલી ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી અને આગને કાબૂમાં લીધા બાદ કુલિંગની કામગીરી કરાઈ હતી. જોકે આ ઘટનામાં કોઈ જાનહાની થઈ ન હોવાનું જાણવા મળી રહ્યું છે.